એ પપ્પા, મારા છોકરાનું નામ શું રાખશો આપણે?
બટ્ટી, પેલા વહુ લાવવાનું વિચાર, પછી છોકરાનું નામ વિચારશો.
આવા બાપ હોય તો છોકરા વોઢા જ મરે ને. વેરશીબા, મહેમાન તમારું ઘર ગોતતા હતા.
ચમલ્યા, મારું ઘર ગોતતા હતા?
હવે ઈ તો મને શું ખબર, તમાર ઘુઘીએ ચોક જઈને હળી કરી છે તો ઓળભો લઈને આયા હશે.
આ ઘૂઘલો એક દાડો મને જેલમાં 100% ઘલાવશે.
હે છોકરા બટ્ટી, આરા જ વેરશી ભાઈ છે ને?
ના ના, હું તો
હોવે, પોતે જ વેરશી ભાઈ છે.
એવું તો મેં તારું શું ભોડું કર્યું છે કાળ મોઢા?
ઈ દાડે સરેડા માર કાકાને ઊભા બેડાનું ભોઠું છોડ્યું તું, ઈ ભૂલી મત જો.
હવે વહુના ઈ તો ટીપરી પી ગયો તો નશામાં ઠોચ્યું પરું.
જોવો વેરશીભાઈ, મને હમાસાર હતા કે તમારો છોકરો કુંવારો છે, એટલે મો વરે હગાની વાત લઈને આવ્યો તો. પેલા મને ખબર હોત તો ડાયરેક્ટ મારા ઘરે લઈ જોત.
અરે પરાણું ઊભા ચમ છો, બેહો ને ભોડું. લો પાણી પીઓ.
આમ છોકરો કરે છે શું? આખો દાડો ગામમાં ભાટકતું હોય છે ઊભી સોટી કરીને. પાડોશી છે ને એટલે મસ્તી કરે છે.
અમાર છોકરો તો છે ને ટેમ્પો હાકે, ટેમ્પો હોવે.
હોવે મહેમાન, ટેમ્પો હાકે છે. જો આવેરો પેપુડા વગાડતો.
પીપીડી પીપી પીપીડી પીપી પી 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 પી. આ છોકરો આખી જિંદગી પીપળી પી કરવામાં જ રહી જવાનો છે.
વાહ ભાઈ વાહ, જેવો જૂતો તો એવો બુદ્ધિનો બારદન જમાઈ મળ્યો અમન તો.
તમને ગમ્યો?
અરે મને ગમ્યો ને અમારે વેવણ ને ગમશે.
તમાર વેવણ એટલે?
અરે અમારે વેવણ ઘૂઘી, જેનું હગું જોવા હું આવ્યો છું. છોકરામાંય બુદ્ધિ ઓછી છે અને છોકરીમાંય ઓછી છે, એટલે કીધું જોડી જોમશે બરોબરની. જો આ ઘૂઘલાનું હગું થઈ ગયું ને તો આખા ગામમાં હું એકલો વાઢો વધીશ. જોવો વેરશીજી, હું પેલી શોખ કરું છું કે અમે છોડીને દાયજામાં અમારે જમાઈ હાટું ફોર્ચ્યુનર આલશે.
એ ભાઈ, ફોર્ચ્યુનર?
આ રમેરા ને એવી કસકડાની હાસી ફોર્ચ્યુનર ની ઓકાત નથી ને તમારી.
આબરૂની પથારી ફેરવી નાખી.
એ પપ્પા, મારે પીપલ લાબી હે.
બટી, મહેમાન બેઠા છે.
તો શું હું અહીંયાની પૂજા કરું? મન રૂપિયો આલો, મારે પીપલ લાબી હે.
અરે ઘુઘુ બટી, મહેમાન એડે એટલે આલું છું ને પણ.
ના, મન તો હાલ ને હાલ રૂપિયો આલો, માર લાબી હે. ઘુઘુ, આ તન જોવા આયા છે. હવે હું તો કઈ પાડો હું તે મને જોવા આવે?
અલ્યા હોપારા, તારું હગું જોવા આયા છે.
પેલું કેવાય ને તાર.
હવે તો હગું થાવું કાઠું છે હો. જોવા વેરશીજી, મારા તરફથી તો હગું પાકું.
આ ગોંડા જેવાને શિખર ચીએ હગું પાકું કરવા મિલ્યો છે.
હારું તો તારીખ બીજી નક્કી કરી અને વૈશાખમાં ફૂદું ફરકાવા પરું. જોવો, વૈશાખની વાટ જોવરાય એમ છે નહીં, આ 10 દાડામાં લગ્ન કરવાના છે.
અરે પણ 10 દાડામાં કઈ રીતે કરવા ફોડું?
ના કરવા હોય તો હું તો બીજે વાત કરું. હવે બીજે જવાની ચ જરૂર છે? આ બેઠો ને મૂર્તિઓ તૈયાર.
10 દાડા નહીં, હું તો કુ 8 દાડામાં થઈ જાય.
હા તો રેડી. આમ જમાઈની ઉંમર કેટલી છે?
હજી પરમે જ 15મું વરસ બેઠું છે.
દાઢી જોઈને તો 42 નો હોય એવો લાગે.
એમાં વેવાઈ એવું છે ને કે આરે 1.5 વરસનો છો ને તારે જ એને વેત વેત ની દાઢી આબા મંડી હતી હુએ.
હવે 1.5 વરસમાં કોઈને દાઢી આવતી હશે કોઈ?
માર છોકરા ના આવી હતી, તારે કોઈ લેવા દેવા
હશે ભાઈ, આવતી હશે, બીજું શું?
જોવો વેવાઈ, આમાં છું ચેવું, હું તમને મોડીને વાત કરું. હું આઘણામાં બેઠો બેઠો દાઢી કરતો હતો તે છોકરો આવ્યું દોડતું દોડતું માર ઘૂઘલું, મન કે પપ્પા મારે દાઢી કરવી છે. તે મેં વળી એસ્ત્રો ફેર્યો પરો, તે દુનિયા બા મંડી.
વાહ ભાઈ વાહ, 1.5 વરસના છોકરા દોડવાય મંડ્યા અને બોલવાય મંડ્યા એમ ને.
અમાર ઘરમાં ગમે ઈ થાય, તું સોવેટ ના કરે.
આમ વેવાઈ જમાઈ ભણેલું કેટલા છે?
અરે વેવાઈ, અમાર છોકરા મોટી કોલેજમાં બિયર કટ કર્યું છે.
આ વરે ચિયો કટ? સમજી ગયો, તમારા ઘરમાં જ બધું થાય ને બાપા. જોવો વેવાઈ, અમારે વેવાણા હાથ ચોપડી નપાસ છે અને હાડા હોળિયાની ઉંમર છે.
મને કોઈ વાંધો નહીં. છોકરો છે ને,
આ અમાર વેવણ નો ફોટો.
છોકરી છે તો રૂપાળી હો.
મને બતાવજો.
હવે તું ઘુઘુ થી મોટો છે, તારે વહુ બટાનું મોઢું ના જોવાય હોવે.
અને તમે તો જાણે નાનું છોકરું હોય એવી રીતે જોવો હરા.
ઓહ નબળો લે જોઈ પ્રો.
એ પપ્પા, મન તો પહેલી જ નજરમાં પ્યાર થઈ ગયો. હવે મોબાઈલ આલો રો, નકા બીજી નજરે હોય ઊભા ઊભા જ ફેરા લઈશો રા. વેવાઈ, ઓરા આવો, એક પર્સનલ વાત કેવી છે.
હા બોલો ને.
વેવાઈ, વાતમાં જાણે એમ છે ને કે સોડી 2 દાડા પેલા ચિયક ને લઈને જાતી રહી, તે કાલે મડ ગોતીને લાઈ છે, એટલે કીધું ગાયો ઘા ઘઘરાઈ જેવી છે.
શું વાત કરો છો?
સોડી કોક ને લઈને જાતી રીતી?
અરે વેવાઈ, તમારે ભૂડું થોડું ધેમું ના બોલાય. આ ઘોડોનો બાપ આખા ગામમાં મને સાવો કરશે.
હવે જે છે ઈ તો ચોખ્ખું કેવું પડે ને. વરે પાછળથી ગામમાંથી તમારી પાસે વાત આવે અને છૂટાછેડા બીજા કરો તો અમારી આબરૂનું શું?
આખી સોડી જાતી રીતી તારા આબરૂનું ના વિચાર્યું? એટલે તો ઇમરજન્સી વિવાહ હોડાડવા છે. હારું, હવે અમે વિચારીને જવાબ આલા તમને.
હવે જે છે એ તારે પાકું કરો આપણું, નકા પછી હું ચોક બીજે જોવા જઉં.
હવે ચમ ના બોલ્યો કે મૂર્તિઓ તૈયાર છે?
ઘુઘુ કુંવારો હોય ને હું થોડો કઈ પેણી હકું.
ઓહ કાળ મોટો. ઘુઘુ બટી, હવે આમાં તારે શું કહેવાનું થાય છે?
હું તો કહું છું કરી નાખો પાકું.
પણ બટી, છોડી કોક ને લઈને જાતી રીતી.
હા તો પપ્પા, આપણે અત્યાર સુધી જેટલી જોનો જોડી હે એમાં છોડીઓ ભાગી જ જઈતી ને, અને આ તો પાછી આવી રહી હે એટલે બીજી વાર જોઈ નહીં જાય.
વાહ બટી વાહ, જિંદગીમાં પહેલી વાર તું મને મજા આવે એવું બોલ્યો છે હો. Love you.
હા તો સમજ પાકો ને?
અરે એકદમ પાકો. મુહૂર્ત જોવડાઈને વગડાઈ નાખા ઢોલ. અરે ચાજો.
ઈ જો ગામમાં ઢોલ વગાડી વગાડીને બધાને કેવા.
તમને ઘર બતાવવા વાળો આ એક જ મળ્યો ગામમાં?
સારું તો હવે હું નીકળું છું અને ઘરે જઈને વિવાહના વાવડ પકડાવું તમને.
અરે વેવાઈ, પણ ઓલો હગાઈ નો રૂપિયો?
હવે ઈ બધા રૂપિયા વાળા રિવાજ નીકળી ગયા, હવે તો ડાયરેક્ટ કહબે મળશે. સારું બે હજો સાઈડ મારા છોકરા.
હવે આને કોણ સમજાવે કે હું ઈ રૂપિયો રિવાજ હાટુ નતો મોગતો, આ ઘુઘુને પીપર લાવવા હાટુ મોગતો તો. ખોટે ખોટી દહની અડાડશે.
એ પપ્પા, હું શું કહું?
હવે તારે જે કેવું હોય ને ઈ તારી વહુ આવે તારે કેજે, મારે કોઈ નથી વાપરવું.
આ વખતે તો વહુ લાયે જ છૂટકો કરું. જમણવારમાં આવજો રાઓ બધા, પણ ઘરેથી ટિફિન લઈને આવજો, હોય તો ધૂળ ઉડે હે.